પોઈચામાં નદીમાં સાત લોકો ડૂબવાની ઘટના બની હતી. નદીમાંથી આજે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. તો ભાર્ગવ કટારિયાનો મૃતદેહ મળી આવ્યો છે. સવારના સમયે ભાવેશ હડિયાનો મૃતદેહ મળ્યો હતો. તો આજે શોધખોળ દરમિયાન બે મૃતદેહ મળી આવ્યા છે. એનડીઆરએફ અને ફાયરની ટીમ નદીમાં શોધખોળ કરી રહી છે. ભાવેશ હડિયાનો મૃતદેહ સુરત લવાયો છે. તો નર્મદાના પોઈચામાં નદીમાં સાત લોકો ડૂબી ગયા હતા અને નદીમાંથી આજે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. સવારના ભાગમાં પણ એક મૃતદેહ મળી આવ્યો હતો. અત્યારે ભાર્ગવ કટારિયાનો મૃતદેહ મળી આવ્યો છે. સવારના સમયે ભાવેશ હડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. તો સાતમાંથી બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. તો આજે શોધખોળ દરમિયાન બે મૃતદેહ મળી આવ્યા છે. એનડીઆરએફ અને ફાયરની ટીમ નદીમાં શોધખોળ કરી રહી છે. ભાવેશ હડિયાનો મૃતદેહ સુરત લાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે સવારના સમયે ભાવેશ હડિયાનો મૃતદેહ મળ્યો હતો, જેને આખરે આજે સુરત લાવી દેવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, નદીમાં સાત લોકો ડૂબવાની આ ઘટના બની હતી, વધુ એક મૃતદેહ મળ્યો છે અને સવારના ભાગમાં જે ભાવેશ હડિયાનો મૃતદેહ મળ્યો હતો એમને સુરત લાવવામાં આવ્યો છે.
સાચી વાત છે. સુરતથી નીકળેલી આ જે નર્મદા પોઈચા ખાતેની યાત્રા હતી તે ખૂબ જ કરુણ બની ચૂકી હતી. નર્મદામાં સોળ સોળ જેટલા લોકો અહીંથી ગયા હતા, જે ભગવત સત્તા થઈ હતી. ત્યારબાદ નર્મદા ખાતે આવેલા પોઈચાના ત્રિવેણી સંગમ ખાતે તે નાવા પડ્યા હતા. આ નાવા ગયા હતા ત્યારે બે મોટી વ્યક્તિની ઉંમર અને છ બાળકો મળી આઠ જણા એકાએક પાણીના વહેણમાં તણાઈ ગયા હતા. જોકે આમાં એક વ્યક્તિનો તો બચાવ થઈ ચુક્યો હતો, પરંતુ સાત જણા તણાઈ ચુક્યા હતા. એમાં સાતમાંથી આજે એક વધુ સવારે મૃતદેહ મળી આવ્યો હતો, ભાવેશ હરિયાનો મૃતદેહ મળી આવ્યો હતો અને ભાવેશ હરિયાના મૃતદેહને આજે અહીં સુરતની ક્રિષ્ના પાર્ક સોસાયટી ખાતે લઈ આવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ તમામ એનડીઆરએફ ટીમો હજુ પણ શોધખોળ કરી રહી છે. ત્યારે બપોર બાદ બીજો પણ એક મૃતદેહ મળી આવ્યો છે. ભાવેશ હરિયા બાદ ભાર્ગવ કટારિયાનો પણ મૃતદેહ મળી આવ્યો છે. અને જે રીતે ભાવેશ હરિયાના મૃતદેહને અહીં લાવવામાં આવ્યો છે, થોડા સમય પહેલા આ મૃતદેહને અંતિમ ક્રિયા માટે, અંતિમ સંસ્કાર માટે અહીંથી તેને પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો. અંતિમ યાત્રા તેની નીકળી હતી. હજારોની સંખ્યામાં લોકો અહીં જોડાયા હતા અને ખૂબ જ ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. કારણ કે ભાવેશ હડિયાની વાત કરવામાં આવે તો તેના માતા પિતા ઘરે રહ્યા હતા અને ભાવેશને ન મોકલવા માટે પણ તેના માતા પિતાએ આગલા દિવસે ખૂબ જ દબાણ કર્યું હતું, પરંતુ ભાવેશ જીદે કર્યો હતો બાળક કે મારે આ સોસાયટીના તમામ રહીશો સાથે જવું છે. અને આખરે તે બાળકની જીત સામે જે ભાવેશના માતા પિતા છે તે હાર માનીને બીજાના ભરોસે તેને મોકલી આપ્યો હતો. અને કોણે જોયું હતું કે ત્યાં તેનો અંતિમ પ્રવાસ હશે. આ જ રીતે જયારે તેને મોકલ્યો હતો તેના પિતાને આ પ્રકારના સમાચાર મળ્યા કે નદીમાં તેમનો પુત્ર તણાઈ ચૂક્યો છે.
આ સમાચાર મળતાની સાથે ભાવેશના પિતા દોડ લગાવી હતી નર્મદા અને આજે તેના મૃતદેહ જોઈને ખરેખર તેના પિતા પર આંસુ સરી પડ્યા હતા. સમગ્ર પરિવાર શોકમય બની ગયો હતો અને ખૂબ જ ભાવભીની આંખે તમામ રહીશો અહીં સોસાયટીના ગામજનોએ આ
ગરકાવ થઈ ગયું હતું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી.